જુઓ, આવી રીતે તમારે ઘસવાનું છે. આ પાણીની અંદર જ તમારે બ્રશને ડીપ કરી દેવાનું. હેલો એવરીવન, આજે આપણે ચાની ગરણીને કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું. આ ચાની ગરણી છે, બહુ જ ગંદી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ આપણે ચાની ગરણીને 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવી ને એ આજે હું તમારી સાથે શેર કરવાની છું. કારણ કે આવી ગરણીમાં આપણે ચા પીએ તો આપણા હેલ્થને ઘણું નુકસાન થાય છે. પણ જો ગરણી તમે 15-20 દિવસે સાફ કરીને રાખો ને તો એકદમ એ નવા જેવી થઈ જાય. તો ચલો, આપણે જરા પણ વાર નથી કરવી, વિડીયો શરૂ કરીએ. ગરણી સાફ કરવા માટે એક તપેલીમાં મેં પાણીને ગરમ કરવા પહેલેથી રાખી દીધું હતું. પાણી થોડું ગરમ થઈ જાય ને પછી તમારે એની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને 5 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. તમારી ગરણી કેવી ગંદી છે એ પ્રમાણે તમારે સોડા અને મીઠું એડ કરવાનું છે. હવે આ ગરણીને આપણે પાણીની અંદર રાખી દઈશું અને એકાદ મિનિટ માટે એને ઉકળવા દઈશું, જેથી કરી શું છે કે અંદર જે મેલ જામ્યો હશે ને એ આપણે મીઠું અને સોડા નાખ્યું છે ને એટલે નીકળી જશે. તમે જોઈ શકો છો કે કેટલો અંદર કચરો આવી ગયો છે. હવે આપણે આ ગરણીને ઘસી લઈશું. હવે ગરણીને સાફ કરવા માટે આવું તમારે ટૂથબ્રશ લેવાનું છે અને ગરણી ઉપર કોઈ પણ આપણે લિક્વિડ એડ કરીશું. અત્યારે મેં વિમ લિક્વિડ લીધું છે. આવી રીતે તમારે બ્રશ ઉપર લિક્વિડ લઈ લેવાનું છે. હવે આપણે બ્રશની મદદથી ગરણીને સાફ કરીશું. તમે જોઈ શકો છો કે આવી રીતે ગરણીને સાફ કરવાની છે. જો જેટલો મેલ હશે ને એ બધો તરત જ નીકળી જશે. ફક્ત ને ફક્ત 5 જ મિનિટમાં તમારી ગરણી એકદમ નવા જેવી થઈ જશે. બસ આવી રીતે થોડું તમારે ઘસી લેવાનું છે, જેથી કરી અંદર જે મેલ જામ્યો હશે ને એ આપણે બેકિંગ સોડા અને મીઠું નાખ્યું છે ને ગરમ પાણીમાં, તો એ નીકળી જશે અને જરા પણ વાર નહીં લાગે. બસ જુઓ, આવી રીતે તમારે ઘસવાનું છે. આ પાણીની અંદર જ તમારે બ્રશને ડીપ કરી દેવાનું છે, જેથી કરીને અંદર સોડા છે ને તો જલ્દી મેલ કાપવાનું કામ કરશે. તમે જોઈ શકો છો કે ગરણી કેવી સરસ સાફ થઈ ગઈ છે. થઈ જવા આવી ને. હવે હું તમને છે ને ધોઈને પણ બતાવું છું. થઈ ગઈ ને એકદમ નવા જેવી. બસ આવી રીતે તમારે ઘસી લેવાની છે. આવી રીતે મેં વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, કપને કેવી રીતે સાફ કરવા, એ બધા જ વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. અને હા, જો મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો અને લાઇક પણ જરૂરથી આપજો. ગરણી સરસ રીતે ઘસાઈ ગઈ છે. જો તમને બતાવું કેવી થઈ ગઈ, થઈ ગઈ ને એકદમ નવા જેવી. ક્યાંય તમને મેલ દેખાય છે? હવે આપણે એને સાદા પાણીથી વોશ કરી લઈશું.
હવે મેં આ સાદું પાણી લીધું છે, એમાં આપણે ગરણીને ધોઈ લઈશું. જુઓ કેવી સરસ નવી જ થઈ ગઈ ને એકદમ, તમે જ્યારે માર્કેટમાંથી લાવ્યા હોય ને એવી થઈ જશે તમારી ગરણી. ઘણા લોકો શું કરતા હોય, ગરણી એકદમ ગંદી હોય ને તો ગેસ ઉપર રાખીને એને મેલ કાઢી લેતા હોય છે, પણ એવું નહીં કરવાનું my dear friend. Gas ઉપર રાખવાથી જે આ વાયર હોય ને અંદર સ્ટીલના, એમાં ઘણું નુકસાન થવાનું રહે, એટલા માટે એ ઉપયોગ તમારે નહીં કરવાનો. આવી રીતે પાણીને બોઇલ કરી લેવાનું અને પછી એમાં મીઠું અને સોડા નાખી દેશો ને એટલે તમારી ગરણી એકદમ નવા જેવી થઈ જશે. થઈ ગઈ ને એકદમ નવા જેવી. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.